નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સીતાગઢ ગામે વહેલી સવારે દુકાનમાં આગ લાગતા દોડધામ મચી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા સીતાગઢમાં સાડા ચાર વાગ્યાની આસપાસ વહેલી સવારે અચાનક દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા તમામ માલસામાન બળીને રાખ થઈ ગયો હતો. સીતાગઢના રહેવાસી અનિલભાઈ બેચરભાઈ દેત્રોજાની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. જ્યારે દુકાનમાં ધુમાડો નીકળતા અનિલભાઈનો પરિવાર આગને બુઝાવવા પ્રયાસો કરવામાં આવ્યા હતા, પણ દુકાનમાં રહેલો તમામ માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. જેમાં ત્રણ ફ્રીઝ, ટીવી, પંખા, મોબાઈલ એસેસરીઝ તેમજ કરિયાણાની અનેક ચીજવસ્તુઓ માંડીને કુલ આશરે ચાર લાખથી વધારે નુકસાન થયું હતું. દુકાનમાં આગ લાગતા પરિવારજનો બહાર દોડી ગયા હતા, જેમાં લોકોને કોઈ હાનિ પહોંચી ન હતી. તેમજ દુકાનમાં આગની સાથે સાથે આજુબાજુમાં તિરાડો પણ પડી ગઈ હતી. આ ઘટના અંગે જાણ થતાં ગામના મુખ્ય આગેવાન મથુરભાઈ થરેસા, જનકભાઈ બાટિયા અને તલાટી મંત્રી સાહેબ તેમજ ગ્રામ્યજનો દોડી ગયા હતા. તેમજ તલાટી મંત્રી સાહેબ દ્વારા આ ઘટના અંગે મામલતદાર સાહેબ અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રજૂઆત કરવામાં આવી છતાં તંત્ર દ્વારા કોઈ જવાબ આપવામાં આવેલ નથી. તેમજ પરિવારજનોની માગણી છે કે અમને ફરી ધંધો શરૂ કરવા માટે વળતર ચૂકવવામાં આવે. અહેવાલ મુનાફ કલાડિયા.
શું આપનું નામ?
જનકભાઈ બેચરભાઈ બાટિયા.
આશરે કેટલીક નુકસાની આવી છે?
આશરે નુકસાની તો આમાં ઘણી છે. ફ્રીજ છે, બે મોટા ફ્રીજ છે. પછી આજે બીજો છોકરાના બે તે ભાગની જે બધા એ બધા પડીકા જે બધા બળી ગયા. ટીવી બળી ગયું છે, ઘણો સામાન બળી ગયો. આમાં કોઈ અંદાજો આમ લગાવ એવું નથી.
શું કાંઈ શોર્ટ સર્કિટ થઈ છે કે?
શોર્ટ સર્કિટ આપણે મીટરથી હેઠે જે છેડા આવે ને ત્યાંથી રાતના ત્રણ ચાર વાગ્યાના ગાળામાં બધું બનાવ બન્યો છે. સર્કિટ શોર્ટથી ખબર પડી પાંચ વાગ્યે.
બીજા કોઈને નુકસાની નહીં થઈ?
ના, માણસોને કોઈ નુકસાની નથી, પણ દુકાનમાં બધું બળીને ખાખ થઈ ગયું.
કોઈ લોકોને?